Bhachau નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો છે. ચૂંટણી પહેલા કોંગ્રેસના 21 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ચૂંટણી લડ્યા પહેલા કોંગ્રેસની હાર થઈ છે. રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના માર્ગદર્શન નીચે Bhachau નગરપાલિકાની ચૂંટણી બિનહરીફ થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. કોંગ્રેસના ઉમેદવાર દૂર થતા ભાજપ દ્વારા વિજય દિવસ ઉજવાયો હતો. ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકરો અને પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે ઉમેદવાર પત્ર ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે સ્પષ્ટ ચિત્ર દેખાશે કે હવે કોંગ્રેસના 7 સભ્યો બાકી રહ્યા છે. નગરપાલિકા કોંગ્રેસના ઉમેદવારોને ડરાવવામાં આવતા હોવાના કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા આક્ષેપો કરાયા છે.
ટોટલ તો અમારા 22 ફોર્મ ભરાયા હતા. અમુક ફોર્મ ત્યાર પછી મેન્ડેટ જે અપાયા એ 22 મેન્ડેટ અપાયા. એમાંથી અમુક લોકો ફોર્મ ભરાઈ ગયા પછી પણ અહીંયાથી નીકળી ગયા. નીકળી ગયા એટલે ફોર્મ રજૂ જ ન કરે, રસીદ નીકળી છતાં પણ રજૂ ન કર્યા, એટલે એ રહી ગયા. એમાંથી અમારા આજની તારીખમાં જે મેન્ડેટ સહિતના જે ફોર્મ રજૂ માન્ય કરવામાં આવ્યા છે એ 17 ફોર્મ ભરાયા છે અને માન્ય ગણવામાં આવ્યા છે.
નગરપાલિકાની ચૂંટણી લોકશાહીનો મોટો પર્વ આપણે કહી શકાય અને જ્યારે અલગ અલગ સમાજના બધા લોકો જ્યારે ભેગા મળી ચૂંટણી લડવા માંગી રહ્યા હતા ત્યારે ક્યાંક એવો ધાક ધમકીની ભય અને જે રીતનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું એમાં કેટલાય કોંગ્રેસના જે ઉમેદવારી કરવા માંગતા હતા, સારા પરિવારના શિક્ષિત લોકો ઉમેદવારી કરવા માંગતા હતા, એ લોકોને ક્યાંક ને ક્યાંક ભયમાં રાખીને એ અહીંયા સુધી પહોંચવા ન દેવામાં આવ્યું. અને અમને એવો ભય છે કે આવનારા દિવસોમાં હજી જે અમારા 17 ફોર્મ જે માન્ય રહ્યા છે એમને પણ ક્યાંક ને ક્યાંક ધાક ધમકી કરવામાં આવશે. અમે એની રજૂઆત અહીંયા કને ઇલેક્શનના ઓબ્ઝર્વરશ્રીઓને અમે કરી છે અને એક સારા માહોલમાં અહીંયા કને ચૂંટણી થાય એવી અમે અપેક્ષા રાખી છીએ, જેમાં કોઈ ભય ના હોય, કોઈ લાલચ ના હોય અને લોકશાહી એ ટકી રહે એના માટેની અમે આજ રજૂઆત કરી છે.